વાણી સદગુરુ જયદેવ બાપાની જય.
પધારેલા હરિ
ગુરુ સંતની જય.
આજનો પાવન પ્રસંગ ગામ લાલપુર, સદગુરુ ભક્ત વાલજીભાઈના ઘેર. આજનો મહિમા છે, સદગુરુનો મહિમા છે. આજનો કોઈ લોક ડાયરો કે એવું નથી. આજે તો આપણા આંગણે હરિગુરુ સંતોને બોલાયા છે વાલજી ભગતે, કારણ કે એને સમજાણું છે. જ્ઞાન લીધા પછી ગુરુનો મહિમા શું એ એને સમજાણો છે. જાગર કથા નહીં હરિ કીર્તના, સંત નહીં મિજમાના, તાગર જમડાએ ડેરા દીના, સાંજ પડે શમશાના. સદગુરુ કબીર સાહેબ કહે છે કે જે ઘરે સંતો આવતા નથી, જે ઘરે હરિકીર્તન થતું નથી, એ ઘરને શમશાન કીધું છે. જાગર કથા નહીં હરિ કીર્તના, સંત નહીં મિજમાના. અહીં નિરાજ સ્વામીએ કીધું, ધન પખે ધર્મ ના પેખ્યો, શરીર પખે નહીં સેવા, ભુવન પખે નહીં સંત પધાર્યા, ઠામ અશુભના એવા. તો કે નિરાજ સ્વામી કહે છે કે હે મનુષ્ય, તને બુદ્ધિજીવી પ્રાણી બનાવ્યો છે, આવી સરસ બુદ્ધિ આપી છે, તું ધને ઘણો કમાણો પણ ધર્મને જાણ્યો નહીં. ધર્મ શું છે ઈ? ધન પખે ધર્મ ના પેખ્યો, ધર્મને ના જાણ્યો. ધર્મ કેને કેવો, ધર્મ એટલે શું, ધર્મના રસ્તે તું હાલ્યો નહીં. શરીર પખે નહીં સેવા, આવું શરીર તને આપ્યું તું પરમાત્માએ હાજુ તાજુ, તો કોઈની સેવા ચાકરી તે કરી નહીં. આનંદ મંગલ કરો આરતી, હરિગુરુ સંતની સેવા, તે કોઈની સેવા ચાકરી કરી નહીં, તો આવું શરીરે તારું શું કામનું? ભુવન પખે નહીં સંત પધાર્યા, મોટા મોટા બંગલા બનાયા, પણ કોઈ દી તારા ઘરે સંતની પધરામણી ના કરાઈ. હવે જે ઘરે હરિગુરુ સંત નથી આવતા અહીંયા કોણ આવે છે? ડાકલા વાળા. જેના પૂર્વેના પાપ જાગે, દાડી એના ઘરમાં ડાકલા વાગે. એના ઘરે પછી ભુવા આવે, મેલડી આવે, ઝાંપણી આવે, જોગણી આવે, પલિત આવે, પૂરધન આવે, આ બધું એના ઘરે આવે. પણ જેના ઘરે હરિગુરુ સંત આવે છે એના ઘરેથી આ બધું જતું રહેશે. સંતના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં તો આનંદ આનંદ થાય.
આવરણ એના સર્વે અળગા થાય, ત્યાં તો આનંદ આનંદ થાય. સંતના પગલા લક્ષ્મણ રેખા. સંતના પગલા એવા છે લક્ષ્મણ રેખા જેવા, એની અંદર કાંઈ બીજું ઘૂસી ના શકે. આવું સંતનું મહાત્મ છે. અહીં કબીર સાહેબે પણ કીધું કે અલખ પુરુષ કી આરસી સંતન કા હી દેહ, લિખના ચાહે અલખ કો ઉની મેં લખ કે લે. તારે સદગુરુ અલખ ધણીના દર્શન કરવા હોય કે જે બધાયનો બાપ છે, કોઈ દી કોઈના કુખે જન્મ જેને લીધો નથી, આવો જે વિશ્વંભર છે, એના દર્શન કરવા હોય તો સંતના કરી લે. મારા દર્શન તને નહીં થાય, પણ મારા દર્શન કરવા હોય તો તું સંતના કરી લે. અલખ પુરુષ કી આરસી સંતન કા હી દેહ. એમાં સંતના હૃદયના ઝરૂખા ઉપર હું બેઠેલ છું. તું સંતના દર્શન કરી લે એટલે ભગવાનના દર્શન થઈ ગયા. રામ હતા, રામ, એને કેની સેવા કરી હતી? વશિષ્ઠ મુનિની, એના સદગુરુની અને જાગ્રત સદગુરુની. હનુમાનજીએ કેની સેવા કરી હતી? રામની સેવા કરી હતી. શબરીએ કેની સેવા કરી હતી? મતંગ ઋષિની કરી હતી. એમ કૃષ્ણ પરમાત્માએ પણ એને સદગુરુની સેવા કરી હતી. એ તો 12-12 વર્ષ રહેતા ગુરુના સાનિધ્યમાં. એમ દરેક મહાપુરુષો જેટલા આપણા ભારત ભૂમિમાં થઈ ગયા છે, આત્મદર્શી પુરુષો, એને સંતનો જ મહિમા ગાયો છે, સદગુરુનો જ મહિમા ગાયો છે. એટલે જીવિત સદગુરુ આપણાને મળી જાય તો આપણો બેડો પાર થઈ જાય. જીવિત સદગુરુ, જાગ્રત સદગુરુ. જાગ્રત સદગુરુ એને કહેવાય કે આ કાયામાં બોલે એ હું કોણ છું, આ કાયામાં ક્યાંથી આવ્યો, અને કાયા પડી જશે, છૂટી જશે, પછી આ બોલણહાર જાય છે ક્યાં? કહાં સે આયા, કહાં જાએગા, ખોજ કર લો અગલે ઘર કી. સદગુરુ મળે તો આની શાન સમજાવે, ખુલી જાય અંતર ખડકી. તો આવો કોઈ જાગૃત સદગુરુ આપણાને મળે તો આપણા આ અંદરના તાળા ખોલે. કયા તાળા? ભ્રમણા રૂપી. બીજા એકેય તાળા ખોલવાના નથી. આપણાને ભ્રમણા લાગી જાય છે, બીજો ભય લાગી ગયો છે, એ આપણો ભય દૂર કરે. અને ત્રીજી ભ્રાંતિમાં આપણે ભટકાણા છીએ, એ ભ્રાંતિઓ આપણી દૂર કરે. ભય, ભ્રાંતિ અને ભ્રમણા, આ ત્રણેય આપણા મનમાં વળગેલું છે. આ તન છે એને ભગત નથી બનાવવાનું. તન તો માના ઓદરમાંથી ઘડાઈને આવી ગયું છે. આ તનને ઘડવાનું નથી, તનને ભગત બનાડવાનું નથી. તો ઘણા બાલ વધારવા મંડી ગયા, ઘણા દાઢીયું, ટીલા ટપકન, નાવન ધોવન. નાયે ધોયે ક્યા ભયા, જો મન મેલ ન જાય, મીન સદા જલ મેં રહે, ધોયે બાસ ન જાય.
આ શરીરને ભગત નથી બનાડવું. તો આત્મા તો અજર અમર ને અવિનાશી છે, એને મુક્તિની જરૂર નથી, સદાય મુક્ત છે, એ કોઈ દી બંધનમાં આવ્યો નથી. તો આ બધા લફરા શેમાં લાગ્યા છે? આ લફરા લાગ્યા છે આપણા મનમાં. આ મન એક એવું ચંચળ વસ્તુ છે કે એ પકડમાં નથી આવતું. અને આ લફરા છઠ્ઠી મૂકી તારથી નાખી દીધા છે. તો 5 દિનો હતો ત્યારે કોણ હતો એનો વિચાર કર. તારું નામ શું હતું? તું કેનો દીકરો હતો? કેની તારી માં કોણ હતી? તારો બાપ કોણ હતો? કાંઈ ખબર નથી. 5 દિનો હતો ત્યારે. અને છઠ્ઠા દીએ છઠ્ઠી મૂકીને ખોટા સિક્કા મારી દીધા કે તું ઠાકોર છું. અને માની લીધું કે હું ઠાકોર છું. અને ઠાકોરના કુળમાં જન્મ્યા હોય એટલે એના જેવા નામ આપે ઢબઢાળ વાળાને, એવા સંસ્કાર રેડે છે. રબારીમાં જન્મ્યો હોય તો એવા નામ આપે, કોળીમાં જન્મ્યો હોય તો એવા નામ આપે, કણબીમાં જન્મ્યો હોય તો એવા નામ આપે, બ્રાહ્મણમાં જન્મ્યો હોય તો એવા નામ આપે, જટાશંકર ને રેવાશંકર ને ઉમાશંકર ને આવા નામ આપી દે અને એવા સંસ્કારો રેડે અંદર. એટલે એને નક્કી થઈ જાય હું બ્રાહ્મણ છું, હું ઠાકોર છું, હું લુહાર છું, હું કોળી છું, કણબી છું, હઈ છું, ઉતાર છું, ઘાંચી છું, મોચી છું, ભંગી છું. અને નક્કી થઈ ગયું. આ છઠ્ઠી મૂકી તારથી આ કચરો નાખેલો છે. અને પછી આપણા ગઈઢાને તો ખબર નથી. આપણા ગઈઢાએ શું બતાવ્યું આપણાને ખબર છે? હાચી માની ઓળખ ના કરાઈ, હાચી કુળદેવી કઈ આપણી ઈ આપણાને ખબર નથી. જગતમાં જન્મ દેનારી મારી જનેતાની તોલે કોઈ ના આવે, બીજી લુખા લાડ લડાવે. આપણાને જેને 9 મહિના ઓદરમાં રાખ્યો છે. આ આપણી કાયા, આમાં અડધો ભાગ માનો ને અડધો બાપનો, એમાં બીજા કોઈનો નથી. બેના સંજોગથી આ શરીર બન્યું છે. તો આપણો જેના અંદરથી આપણી ઉત્પત્તિ થઈ, જ્યાંથી આપણો જન્મ થયો, આપણાને જન્મ દેવાવાળી જે જનેતા ઈ આપણી કુળદેવી છે. એને તમે જગદંબા માનો તોય ભલે, અંબે માનો તોય ભલે, જોગણી માનો તોય ભલે, નવદુર્ગા માનો તોય ભલે, સાક્ષાત શક્તિ છે ઈ. અને ઈ જ આપણી કુળદેવી છે. હવે આપણે સાચી માને ભૂલી ગયા છીએ. આપણે હજારો વર્ષોથી આ ભજન ગાતા ગાતા આવી છીએ. આપણા ગઈઢાએ મંજીરા તોડી નાખ્યા, પણ હજી આ અંધકાર જતો નથી. તો આપણી કુળદેવી ઈ છે. અને કુળદેવતા પિતા શિવ અને શક્તિનું આ જોડકું છે. માતા પિતા એ શિવ શક્તિનું સ્વરૂપ છે. એટલે આપણા સંતોએ કીધું માતૃદેવો ભવ. કેમ પેલા માનવ સ્થાન આપ્યું? પિતૃદેવો ભવ. એટલે જીવતા જાગતા હો, મરી ગયા પછી હરત ખાવા ના આવે.
હા, આચાર્ય દેવો ભવ, ગુરુ દેવો ભવ, અતિથિ દેવો ભવ. બીજું વચ્ચે કાંઈ આવતું નથી. અને આ લફરામાં આપણે પડી ગયા છીએ, આને ભૂલી ગયા છીએ. આ વસ્તુ, આ પંચદેવ, એને ભૂલી ગયા છીએ. પ્રથમ કેને સમરીએ, કેના લીજીએ નામ, માત પિતા ગુરુ આપણા, પછી લીજીએ અલેખ પુરુષના નામ. તો આવો મહિમા છે સંતનો, સદગુરુનો. તો સદગુરુ ઘરે ઘરે જઈને આ એક અભિયાન ચલાવે છે કે આ ભોળા જીવો જે અજ્ઞાન રૂપી અંધકારમાં ફસાણા છે, એને ધર્મની નથી ખબર, એને કર્મની નથી ખબર, એને હજી સાચા મનુષ્ય કેને કહેવાય એ નથી ખબર. આ બધી જાણકારી, આ બધું જ્ઞાન સંતો ઘરે ઘરે જઈને આપે છે. અને જે જનેતાની ઓદરથી દીકરાઓ જન્મ્યા છે, એ જનેતા અને એના પિતાજી એ બાળકોને સંસ્કાર નથી આપી શકતા, એ સંસ્કાર સદગુરુ આપે છે. જનેતાની ઓદરથી બાળકો જન્મે છે, એ જનેતાની ઓદરથી જન્મેલા બાળકો દારૂ પીવે છે, ચોરી કરે છે, જુગાર રમે છે, જારી કરે છે, જીવ હિંસા માંસાહાર કરે છે, ખોટું કરે છે. પણ જે સદગુરુના મુખેથી જેનો જન્મ થયો છે એ કોઈ દી ખોટું ના કરે, એ દારૂ ના પીવે, જુગાર ના રમે, ચોરી ના કરે, જારી ના કરે, જીવ હિંસા માંસાહાર ના કરે અને કોઈને નડે નહીં. તો આટલો મહિમા સંતનો છે. તો આવો મહિમા સદગુરુનો છે. વાલજી ભગતને ગુરુ મહિમા સમજાણો છે. જેને ગુરુ મહિમા સમજાણો છે એની સાચી કમાણીમાંથી જોવો, આ દસમો ભાગ કાઢીને ભોજન, ભજન, સત્સંગ, સેવા, આપણી કમાણીનો દસમો ભાગ આ સત માર્ગે વાપરવો જોઈએ. આ વાલજી ભગતે આજ કરીને બતાવ્યું. કરીને બતાવે એની બલિહારી છે. તો આવો જે મહિમા છે એ દરેક ગુરુમુખીએ કરવો જોઈએ. અને ગુરુ કેવા હોવા જોઈએ કે નવ જાય જબુકાડીથી જામની,
નવ જાય જબુકડીથી
જામની રવિ યોગે રહે નહીં રાત, ગુરુજી એવા ગોતી રવિ
યોગે રહે નહીં રાત, ગુરુજી એવા
ગોતી.
બળતા બળે
કરમ બાપડા. બોધા પડતા બળે કરમ બાપડા.
જટ ગણાય
જીવ કેરે જાત, ગુરુ જેવા ગોતી. જટ જણાયો જીવ કેરે જાત, ગુરુ જેવા ગોતી.
ના જાય ઝબુકડીથી જામની, રવિ ઉગે રહે નહીં રાત, ગુરુજી આવા ગોતીએ. ઘોર અંધારી રાત હોય કાળી ચૌદસની, અને આપણે સૂર્યના નામની ધૂનું બોલાવી બધા ભેગા થઈ તો સૂરજ દાદા ઉગે નહીં. એના નામનું સ્મરણ કરવી તોય ઉગે નહીં, ધ્યાન ધરવી તોય ઉગે નહીં, આરાધ કરવી તોય ઉગે નહીં. એ તો એનો સમય થાય ત્યારે ઉગે. એટલે નવે ખંડમાં અજવાળું પાથરી દેશે. આ પૃથ્વીની અંદર ખૂણે ખૂણે શું પડ્યું છે એ આપણે દેખાય છે. એમ બહારનો સૂરજ બહારના અંધારાને ભગાડે છે અને ભીતરમાં અજ્ઞાન રૂપી અંધકાર આપણે પડ્યો છે. આપણે ધોળા દાડે ખાડામાં પડવી છે, રોજ રોજ ધોળા દાડે ખાડામાં પડવીને પછી પસ્તાવો કરવી છે કે છેતરાઈને આવ્યો. હા, કેટલાય એવા નીકળ્યા છે અત્યારે ધર્મના નામ ઉપર ધતિંગ કરવા વાળા. કોઈ ભુવા અને ભોપિયો છે જ ને, જ્યોતિષો અને પાખંડી ધર્મગુરુઓ પણ એવા નીકળ્યા છે. એવા વાડા વારીને બેઠા રે પોતાના પંથ કરવા, છળ કરીને છેતરે રે પરાયા ધનને હરવા. આવા કેટલાય છે. મંદિરો બાંધીને માયા વધારી, લઈ જશે જમ રાજા. કડવો ભગત કે અને ઊંડા દાટીને માથે મૂકજો મોટા પાણા. જગતમાં પાખંડ વાળા પૂજાણા. સાચા સંત અને સાચા સદગુરુને આની કાંઈ જરૂર નથી. એનો તો એક જ આશય છે, એન can પ્રકારે આ જીવને ભય ભ્રાંતિ ભ્રમણામાંથી દૂર કરીને એને પોતાની ઓળખ કરાવી. ના જાય આ ઝબુકડીથી જામની, એટલે નાની નાની દીવડીઓ કરવાથી આ અંધારું જાય નહીં. એમ ગમે એવા તમે કર્મકાંડ કરશો, જપ કરો, તપ કરો, કોટી યજ્ઞ કરો, અરે કાશીએ જઈને કરવત લો તોય મુક્તિ નહીં મળે. હવે આ બધું તારા કર્મકાંડ ટૂંકા પડે છે. આય તો તારે એવું જ્ઞાન લેવું પડે સદગુરુ પાસેથી કે જેમ સૂર્ય ઉગે અને નવે ખંડમાં અજવાળું થઈ જાય, એમ આમાં જ્ઞાનરૂપી સૂર્યનો ઉદય થાય. સદગુરુ મહારાજ એવું જ્ઞાન આપે છે. બોધ સાંભળતા બળી જાય કરમ બાપડા, ઝટ જણાયા જીવ કેરી જાત, હું કોણ છું? ઝટ જણાયા જીવ કેરી જાત, ગુરુજી આવા ગોતીએ. બોધ એનો સાંભળતા બીજું કાંઈ કરતા નહીં. ગુરુ કાંઈ કરવાનું નથી કહેતા, બોધમાં ખાલી સાંભળવાનું કહે છે કે આખી રાત હમો બેહીને સાંભળ, પછી કાંઈ નહીં કરવું પડે તારે. ઈ અષ્ટાવક્ર મુનિ ઈ જનકને કીધું કે જનક, તારે કાંઈ કરવું નથી, નથી ધંધો બંધ કરવો, નથી રાજપાટ છોડવા, નથી દેહનું દમન કરવું, નથી ઈંગડા ને પિંગડા હોખમણા કરવી, નથી એકેય તત્વમાં જાવું. તું તને ઓળખી લે, ખાલી મને સમજી લે, બીજું કાંઈ કરવું નથી. યા ન્યા પેગડે પગને બ્રહ્મ જ્ઞાન કરાઈ દીધું તું અને જનક વિદેહી કહેવાણા. આવો સદગુરુ ઝટ જણાયા જીવ કે તરત આવો સદગુરુ જો આપણાને મળી જાય, તરત ખબર પડી જાય કે આ પાંચ તત્વના દેહમાં અશ્વિનભાઈ એવું શું છે ને અશ્વિનભાઈ કોણ છે? આ અંગૂઠો છે એ અશ્વિનભાઈનો છે, પણ અંગૂઠો અશ્વિનભાઈ નથી. હાથ અશ્વિનભાઈનો છે, પણ હાથ અશ્વિનભાઈ નથી. આખો શરીર અશ્વિનભાઈનું છે, પણ શરીર અશ્વિનભાઈ નથી. તો આમાં અશ્વિનભાઈ છે કોણ? આની જેમ છે એમ માહિતી, જાણકારી અને અનુભૂતિ જેમ છે એમ કરાઈ દે એનું નામ સદગુરુ. બાકી ભગવાનના ચકેડામાં નથી પડવાનું. ભગવાન જન્મતા નથી અને ઈ આવવાના નથી, ગમે એટલો આરાધ કરશો તોય. બધા સંતોને કોઈને ખીલા ઠોક્યા, કોઈને હુડીએ સડાયા, એકેય ભગવાન વારે નથી આવ્યો. નકર ચમત્કાર ના થાય. ભપળાંગ દે ઈસુને ખીલા ઠોક્યા, સમસ્ત બ્રજની જીવતા ચામડી ઉતારી, નરસૈયાને જેલમાં પૂર્યો, પૂર્યો ને, સોક્રેટિસને ઝેર આપ્યું, દયાનંદ સરસ્વતીને ઝેર આપ્યું. શું આ ભગત નતા? તો કેમ ચમત્કાર ના થયો? આ નથી થાય એવું. આ અંધશ્રદ્ધા વાળી, માનગત વાળી ભક્તિ છોડો અને તમે તમને ઓળખો. બાકી આમાં ચમત્કાર જેવું કાંઈ નથી. અને ચમત્કારની વાતો કરે પાખંડીઓ. સદગુરુ કોઈ દી ચમત્કારની વાતો ના કરે, દિલાસા ના આપે. તમારી અંદર પડેલી શક્તિ જગાડે છે કે હે મનુષ્ય, આ છેલ્લો મોક્ષનો દરવાજો છે. તારે જો આ મોક્ષે જાવું હોય તો તું તને ઓળખી લે. બાકી મોક્ષના આકાશમાં કોઈ રંગમહેલ નથી ને પાતાળમાં કોઈ નગર નથી ને જીઆઈની સીઠીઓ આવી નથી.
હાલ જ તું મોક્ષ પામી જા. તો મોક્ષ કેને કહેવો? બધાય બંધનોથી છૂટા થઈ જાવું. એક બંધન છે બહારના ને બીજા બંધન છે ભીતરના. બહારના બંધન કોઈ હાથકડી બાંધીને આપણને જેલમાં પૂરે, કોઈ ઘરમાં પૂરે, કોઈ રાંઢવેથી લીમડાના ઝાડ હારે બાંધી દે. એમાં તો કોઈ હારા માણા હોય ને તો છોડાઈ દે આપણાને. બહારના બંધન ભયંકર બંધન છે ભીતર મનમાં, આ જીવ લીધા વિના જાય એમ નથી. આ બે બંધનમાંથી છૂટા થઈ જવું એનું નામ મોક્ષ. ભયંકર બંધન છે ભીતર મનના. એ છઠ્ઠી મૂકી તારથી આ બધા લફરા નાખી દીધા છે. નાતના, જાતના, કુરૂટી, કુરિવાજ, ભૂતના, પલિતના, ગ્રહ, પનોતી, મુહૂર્ત, ચોઘડિયા, ઘણા બધા ધર્મના, સંપ્રદાયના અનેક જાતની વિધિઓ, અનેક જાતના શાસ્ત્રો આપણી ઉપર સળી ગયા છે, એટલે વાત સમજાતી નથી. પણ આવો સમજાવનાર કોઈ સદગુરુ મળી જાય તો ઝટ જણાયા જીવ કેરી જાત. હું કોણ છું? આ જીવની જાત શું? શું હિન્દુ, મુસલમાન, શીખ, પારસી, યહૂદી? નહીં, જીવની જાત શું? હે બાપુ, હે સદગુરુ, તમે મારા ગુરુ મહારાજ છો, મને જીવની જાત જણાવો કે આ કઈ જાતિનો છે? આયો અનામી જાય અનામી. આ બધું તું લફરા લાયો ચાથી? આ બધું સદગુરુ કઢાઈને કઈ જુક્તિ કરાવે છે? અજાતિ પદની. અજાતિ પદની જુક્તિ કરાવી દઉં ને બીબે પાડી દઉં બીજી ભાત. તમે અજાતિ છો, તમે સ્ત્રી નથી, પુરુષે નથી, બાળકે નથી ને બુઢાય નથી, તમે ગુરુ નથી ને શિષ્ય નથી. ગુરુ તો આપણા બધાયનો એક છે મારા વાલા સંતો. ગુરુ તારો પાર ન પાયો, વારી વારી વારણા એ અખંડા ધણીને તમે ઓળખો. ગુરુ સત, ગુરુ સત, સત એ ગુરુ છે, શરીર ગુરુ નથી. આ શરીરને તમે જો ગુરુ માનીને બેસો તો પસ્તાવાનો વારો આવશે. આ શરીર ક્ષણ ભંગુર છે, આજ હાજુ હોય, કાલ માંદું હોય, પરમદી જતું રહેશે, પણ ગુરુનો કોઈ દી નાશ નથી. તો ગુરુ કોણ છે? આ કાયાની અંદર જે સત બોલી રહ્યો છે ઈ સત ગુરુ. હવે એને તમે ઓળખતા નથી ને ખોળિયા જોવો છો કે અશ્વિન બાપુ, લો ખોળિયો થોડું ગુરુ છે. હવે મય જે બોલણ હાર છે એની તો પારખ નથી. એ ગુરુ છે. એ સાહેબ સભી કા બાપ હૈ, બેટા કિસી કા નહીં, બેટા હોકે જો જન્મે વો સાહેબ કહાવે નહીં. ગુરુનું કોઈ દી મૃત્યુ નથી થતું.
ગુરુ અજર અમર ને અવિનાશી છે. એમ મારો સદગુરુ જયદેવ બાપા છે, એનું કોઈ દી મૃત્યુ ના થાય. એનું શરીર જયું છે. જયદેવ બાપા તો હાલ હાજર પટકારા કરી રહ્યો છે. આ બોલે જયદેવ જ છે, બીજો નથી. પણ મને એ વખતે ભ્રાંતિ થઈ જતી કે હું જુદો ને જયદેવ જુદા. જેમ ઓલા બકરાને ભ્રાંતિ થઈ જઈ હતી કે હાવજને, એના બચ્ચાને, સિંહણના બકરા ભેગું રહી રહીને કે હું બકરું છું, હું બકરું છું, હું બકરું છું. એટલે હાચો ડાલા મથો કોક દી કાઈ જાય હો, કોક દી કાઈ જાય ને ત્રાડ નાખે, ત્રાડ નાખે એટલે ઘેટા બોકડા ભાગવા માંડે. પણ ઓલું જે ભેગું સિંહનું બચ્ચું ભાગતું હતું એને પકડ્યો ડાલા મથાએ કે ઉભો રે, તું જા જા, આશા ઘેટા બોકડા ભલે જતા હોય, તું સિંહ છો. અરે બાપુ, હું સિંહ નથી, જીવ છું, આ બકરું છું, મને છોડો. નહીં, હાલ સરોવર કિનારે. શાંત સરોવર હતું, જળ હતું, કે આમાં જોતો તું હું બે એક સિંહ જુદા? કે હા, એક જ દેખાવી છે હો, જરાય ફેર છે તલ ભારે કે ના. હવે મારા જેમ ગર્જના કરતા શીખ, અને જ્યાં ગર્જના કરી અહમ બ્રહ્માસ્મિ, ન હો અમન ન હો મુલા, દોઈ કી છોડ દે પૂજા, હુકમ હે શાહ કલંદર કા, અગર હે શૌક મિલને કા, તો હરદમ લોહ લગાતા ચલા જા, અનલ હક અનલ હક અનલ હક કહાતા ચલા જા. તારા સિવાય બીજો કોઈ નથી, બોલે ઈ બીજો નથી, છે પરમેશ્વર પોતે, અજ્ઞાની આંધળો આઘો જઈને ગોતે. એમ મારા વાલા સંતો, ભાઈઓ, બહેનો, બાળકો, હરિગુરુ સંતો, આપણે બધા એક જ છીએ, જુદા નથી. પણ આપણે ભાન ભૂલી ગયા છીએ. સંતો યાદી અપાવે છે. તો આવો સદગુરુ હોવો જોઈએ. સદગુરુને બીજી ઉપમા શું આપી છે કે પોળો એક પારસ ને પરસ પોળો એક પારસ ને પરસ તિયાર કેરો બની ગયા
એમાં ગુરુજી
એમાં ગોતી માયા પડદો
મટાડીને મેળવે
માયા
પડદો મટાડીને મેળવે
હવે એક અલખ
નિરંજન દેવ ગુરુ જેવા ગોતીએ.
બીજા ગુરુને ઉપમા આપી છે પારસમણીની, પણ એક પારસને પરસતા હથિયાર કેરું બની જાય એમ ગુરુજી આવા ગોતીએ. આપણે ભક્તિ કરવામાં જ સમજ્યા છીએ, પાછા વળતા જ નથી. આપણે કેવી કે આટલા વરાથી ભક્તિ કરો, કાંઈ ઉગાવો થયો કે નહીં તમારા? તો એનો એ જ હંબા બેલી. જો એક પ્રશ્ન કરવી તો જવાબ ના આપી શકે, તો પૂરો પારસમણી મળ્યો નથી. પારસમણીનો એ સ્વભાવ છે, ગમે ઈ લોઢાને અડે હોનું બની જાય, ગમે ઈ લોઢાને અડે હોનું બની જાય, ગમે ઈ તરત જ, વાયદો નહીં. અને પારસમણી છે એ લોઢાને અડે અને જો વાયદો કરે 6 મહિને હોનું થશે, પથરો છે, પારસમણી નથી, તરત હોનું કરે. માયા પડદો મટાડીને મેળવે એક અલખ નિરીજન દેવ. આપણી આડે અને પરમાત્માની આડે માયાનો પડદો છે. એ માયાનો પડદો ક્યારે હટે? જ્યારે સદગુરુ મહારાજ પાસે સાધક જાય છે, તન મન ધન ને શીશ અર્પણ કરે છે અને મ્યાનમાંથી તલવારને કાઢે છે. આ મ્યાનમાંથી બારું નહીં કરવાનું આવ્યું. આ મ્યાનમાં મ્યાનમાં જ્ઞાન ના થાય, આ તો વિદેહનું જ્ઞાન છે, દેહવાળાને કોઈ દી ના થાય. અને ઈ મ્યાનમાંથી તલવાર જ્યાં બારી કાઢે અને લોટું અડાડે તરત, પારસ અડાડે તરત હોનાની. એમ સદગુરુ છે એ પારસમણી કરતા અધિક છે, એના જેવો બનાવે છે. પણ એના શરણે જાય એટલે પ્રક્રિયા આ કરવાની આવી કે તન મન ધન અને શીશ અર્પણ કર. આ મ્યાનમાં છે એ તને નડે છે, અને જેવું અર્પણ કર્યું એ ભેગો જ બહાર જેમ છે એમ દર્શન, હું કોણ છું. તો આવો સદગુરુ હોવો જોઈએ, મંતર તંતર વાળો નહીં. કબીર કે મંતર તંતર સબ જૂઠ હૈ, મત ભરમો સંસારા, સાર શબ્દ જાણ્યા વિના બુડી મુવા સંસારા. કોઈ ઓહંગ સોહંગ ને સાધે, કોઈ જપ તપ વ્રત આરાધે, આત્મ પદ એને કેમ કરીને લાધે. ઠરવાનો ઠામ ગુરુ સાચું, બીજું બધોય તારું કરવાનું કાચું. નિરાંત કે છે, નિરાંત બીજું આગળ શું કે છે? ગુરુ કેવા હોય કે પૂરા ગુરુ મિલે આયા મેં તબ જાનો, પૂરા ગુરુ મિલે આયા જી, પૂરા ગુરુ મિલે આયા મેં તબ જાનો, પૂરા ગુરુ મિલે આયા જી, પૂરા ગુરુ કી યહી નિશાની, પૂરા ગુરુ કી યહી નિશાની, અપના ही આપ
लिखाया, मैं तब जानूं पूरा गुरु मिल आया।
નિરાંત સ્વામી કહેશે કે હે જીવો, હું આ એક ભજન મૂકીને જાઉં છું તમારા માટે. આવો કોઈ સદગુરુ મળે, પૂરા ગુરુ, પૂરા ગુરુ મિલી આયા, મેં તબ જાનું પૂરા ગુરુ મિલી આયા. પૂરા ગુરુની યહી નિશાની અપનાઈ આપ લિખાયા. મને કાંઈ લઠ્ઠા નથી પકડાયા, મને મારી ઓળખ કરાઈ છે. હું કોણ છું અને મારું સ્વરૂપ કેવું છે? આપ વ્યાપ મેં, વ્યાપ આપ મેં, આપ વ્યાપ મેં, વ્યાપ આપ મેં, દૂજા હી ભરમ મિટાયા, મેં તબ જાનું પૂરા ગુરુ મિલે આયા. આપ વ્યાપ મેં, વ્યાપ આપ મેં, દૂજા હી ભરમ મિટાયા, મેં તબ જાનું પૂરા ગુરુ મિલી આયા. આ મનુષ્ય જન્મ છેલ્લો છે, તો જ્યાં સુધી આ પોતાની ઓળખ નહીં થાય
ત્યાં સુધી લખ 84 યોનિમાં આ જીવને જવું પડશે.